છોટાઉદેપુરના કોસિંદ્રા શ્રી ટીવી વિદ્યાલયની છ કન્યાઓ કુંડિયા ઘરે આવવા નીકળી હોય ખાનગી પિકઅપ જીપમાંથી કૂદી પડી હોવાની જાણકારી સામે આવી રહી છે. શાળાએથી ઘરે આવવા બેસી હોય અંદર બેસેલ વ્યક્તિઓ છોકરીઓની છેડતી શરૂ કરતા છોકરીઓ ગભરાઈ ગઈ હતી અને કૂદી પડતા બે છોકરીઓને રિફર કરાઈ હતી, જ્યારે અન્ય ચાર નસવાડી સીએચસીમાં સારવાર હેઠળ છે તેવું જાણવા મળી રહ્યું છે. પિકઅપ જીપ પણ છોકરીઓની કૂદી પડવાની ઘટના બાદ પલટી મારી ગઈ હતી. કુંડિયા ગામના વાલીઓ નસવાડી દવાખાને પહોંચ્યા અને કડક કાર્યવાહીની માંગ કરી હોવાની જાણકારી આવી સામે. નસવાડી પોલીસ દવાખાને પહોંચી પ્રાથમિક કાર્યવાહી હાથ ધરી હતી.
વાળા હતા ને ત્યાં મને હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા હતા.
હમ. પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતેલા ફાસ્ટ.
હમ. પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળથી પહેલા વહેલા બીજો અડધોને ઉતારી પાડ્યા, પછી જવા દીધી.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતેલા, એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
બરાબર.
એટલે સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દેતેલા.
હા.
કોસંદ્રાથી બેઠેલા, કુંડી આવતા હતા.
બરાબર.
ના, છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
શરમ ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર નહીં સર.
આજે છોકરીઓને અમે કોસિંદ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરી પિકઅપમાં હતા, એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવે છે અને એકને લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હે, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.